સોરત આરટીઓના ઇન્સ્પેક્ટર સાથે થયેલી મારામારીની ઘટનામાં પાલ પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા છે પોલીસે પ્રેમ સંજયભાઈ ગાયકવાડ અને સોમિલ વિજયભાઈ ગાયકવાડને ને કાબુમાં લીધા છે મળતી માહિતી મુજબ મોપેડ પર આવેલા બંને આરોપીઓએ ગાડી ઓવરટેક કરવાની બાબતે આરટીઓ ઇન્સ્પેક્ટર સાથે ઉગ્ર બોલાચાલી કરી મારામારી કરી હતી આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે મારામારી દરમિયાન આરોપીઓએ આરટીઓ અધિકારીને ધમકી આપી હતી કે ફરી અહીં દેખાશે તો ગાડી સાથે જ જીવતી સળગાવી દેશો અને પોલીસ અમારું શું બગાડશે તેવું કહી જીવલેણ ધમકીઓ આપી હતી હાલ પાલ પોલીસે બે હુમલાખોરોની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે ગત તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસ ના રોજ મોડી સાંજે લગભગ અઢાર જીરો વાગ્યા બાદ અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કે જે એન ડિવિઝન અને ઝોન સેવન વિસ્તારમાં આવેલ છે ત્યાં થ્રી સ્ટાર કેફે પાસે એક વ્યક્તિ પર હુમલો બનાવ ધ્યાનમાં આવ્યો હતો જે અંગે પોલીસે તપાસ હાથ ધરતા તુરંત કાર્યવાહી કરતા આ બનાવની વિગત ધ્યાનમાં આવેલ છે બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તથા આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા तुषार कुमार बाबू भाई बारिया પોતાના ઘર પાસે આવેલ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ગયેલા હતા ત્યાંથી તેઓ નીકળ નીકળેલા હતા તે દરમિયાન બે બાઇક સવારોએ તેમને વ્હીકલ કટ મારેલ હતી અને બે જવાબદાર ભરી રીતે વાહન હંકારેલ હતું તેમણે એક્સિડન્ટ થતું જણાતા હોર્ન મારીને તેમને ચેતવેલ હતા પરંતુ તેઓએ તેનાથી ઝઘડો કરતા પાસે આવીને તેમની ગાડીને વાહનને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો ફરિયાદી ડરી જતા તેમણે તેમની વાહનને સાઈડમાં ઉભું રાખી દીધેલ હતું તથા પોતાની ગાડીને કઈ નુકસાન થયું છે કે કેમ એ જોવા ચેક કરવા ઉતર્યા હતા ત્યારે આ બંને અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસે આવી તેમને ગંદી ગાળો આપી તેમની પર હુમલો કરેલ હતો તથા તેમને નીચે પાડી દીધા હતા ત્યારબાદ આ ફરિયાદીએ એ એકસો બાર પર ફોન કરીને પોલીસને બોલાવવાની વાત કરતા તેઓએ આ બાબતે પણ તેમને ધમકાવ્યા હતા ફરિયાદી ત્યારબાદ સારવાર લઈને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરીને આરોપીઓને ઝડપી પાડ્યા હતા આ આરોપીઓની વિગત તપાસ કરતા જાણવા મળેલ કે તેઓએ ફરિયાદીને ઢીક્કા મૂકીનો માર મારેલ હતો એટલું જ નહીં પરંતુ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હતી આ બાબતે બીએનએસ ની કલમ એકસો પંદર બે ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ તથા ચોપન મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ આરોપીઓની ઉંમર બાવીસ તથા ત્રેવીસ વર્ષ અનુક્રમે છે અને તેઓ હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા હોવાનું તેઓએ પોતાની